શું તમે પણ સવારે આઠ વાગ્યા પછી નાવા બેસો છો કે એ પહેલા નાઈ લ્યો છો? તો તમારે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મી અને ગરુડજીને નાવા બાબતે જે રાજની વાત કીધી છે એ સાંભળવી જ જોઈએ. નાવું ક્યારે જોઈએ, કેવી રીતે નાવું જોઈએ, નાતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ અને નાય લીધા પછી સૌથી પહેલું કામ શું કરવું જોઈએ જેનાથી આપણા જીવનમાં પોઝિટિવ ઉર્જા વધે, દુઃખ અને દર્દનો નાશ થાય અને ઘરમાં સુખ શાંતિ વધે. નાવાના બધા સારા ફળ મેળવવા માટે નાવાની સાચી રીત કઈ છે? ભગવાન વિષ્ણુએ નાવા બાબતે કીધું છે કે નાવું એટલે ખાલી શરીરનો મેલ કાઢવો એટલું જ નથી, એના તો હજાર ફાયદા છે. જો સાચી રીતે નાવામાં આવે તો માણસ જિંદગીમાં ક્યારે માંદો ન પડે, ક્યારે દુઃખી ન થાય અને ક્યારે ગરીબ ન રહે. તો હાલો જરાય મોડું કર્યા વગર તમને જણાવું કે ભગવાન વિષ્ણુએ નાવા વિશે કહ્યું કયું જ્ઞાન માતા લક્ષ્મી અને ગરુડજીને આપ્યું છે. તો એક વખતની વાત છે, ક્ષીરસાગરમાં શેષનાગની પથારી ઉપર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બેઠા હતા. ઈ જ ટાણે આકાશ રસ્તેથી ગરુડજી ત્યાં આવી પોગ્યા. ગરુડે છેટેથી જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના દર્શન કર્યા અને નમ્રતાથી પગે લાગીને નજીક આવ્યા. ભગવાન વિષ્ણુએ જરાક મલકાઈને આંખો ખોલી અને ગરુડનું સ્વાગત કર્યું. ગરુડે બે હાથ જોડીને કીધું, હે પ્રભુ નારાયણ, હે માતા મહાલક્ષ્મી, તમને મારા કોટી કોટી પ્રણામ. ભગવાન વિષ્ણુએ પ્રેમથી ગરુડને પૂછ્યું, હે ગરુડ, તમારું સ્વાગત છે. તમારા મોઢા ઉપર શંકા દેખાય છે, બોલો તમારી ઉદાસીનું કારણ શું છે? ગરુડજીએ ઉત્સુકતાથી પૂછ્યું, હે પ્રભુ, હું હમણાં જ પૃથ્વીલોકનું ભ્રમણ કરીને પાછો આવ્યો છું. ત્યાં મેં ઘણા માણસોને જોયા જે રોજ નાય તો છે તો પણ દુઃખી અને કકળાટ વાળું જીવન જીવે. એ માણસો રોજ સવારે વહેલા નાય છે તો પણ એમના ખરાબદી કેમ નથી જાતા? એમના દુઃખી રહેવાનું કારણ શું છે? થોડીવાર રહીને ગરુડે બીજો સવાલ કર્યો, હે પ્રભુ, મને ઈ કહો કે નાવાની સૌથી સારી રીત કઈ છે? માણસે ક્યારે અને કેવી રીતે નાવું જોઈએ? પછી ગરુડે માતા લક્ષ્મીજીની સામે જોઈને કીધું, હે માતા લક્ષ્મી, પૃથ્વીલોકમાં ઘણી સ્ત્રીઓ રોજ નાય ધોઈને તમારી પૂજા કરે છે, પણ તોય હોય એમના ઘરમાં તમારો વાસ નથી હોતો, એમના જીવનમાં ગરીબી અને અશાંતિ જ રહે છે. આવું શા માટે થાય છે? ગરુડના મુખમાંથી એક પછી એક સવાલ સાંભળીને ભગવાન વિષ્ણુ ધીમે ધીમે મલકાવવા માંડ્યા. માતા લક્ષ્મીએ પણ ગરુડની જિજ્ઞાસાને વખાણી. ભગવાન વિષ્ણુ ગંભીર થઈને બોલ્યા, હે પક્ષીરાજ, તારા બધા સવાલ સાચા છે.
તે બહુ કામનો સવાલ કર્યો છે. નાવું એ માણસના જીવનનું એક જરૂરી કામ છે. નાવાથી જ તન અને મન ચોખ્ખું થાય છે અને માણસ પૂજાપાઠ જેવા પવિત્ર કામને લાયક બને છે. રોજ નાવું બહુ જરૂરી છે, પણ સાચી રીત અને સમયનું પાલન ન કરો તો એનું પૂરું ફળ નથી મળતું. હે ગરુડ, હું તારા બધા સવાલોના જવાબ દઈશ, પણ હું તને એક પવિત્ર કથા સંભળાવું છું. આ કથા ધ્યાન દઈને સાંભળજે. આમાં જે જ્ઞાન છે એનાથી તારા બધા સવાલ દૂર થઈ જાશે. ગરુડજીએ રાજી થતા કીધું, હે પ્રભુ, તમારા મુખેથી આ કથા સાંભળવી મારું સૌભાગ્ય છે. કૃપા કરીને મને એ કથા સંભળાવો, હું ધ્યાન દઈને સાંભળીશ. પછી ભગવાન વિષ્ણુ ગરુડજીને એ કથા સંભળાવે છે જે આજે હું તમને કહેવા જઈ રહ્યો છું. આ કથા સાંભળવા માત્રથી બધા તીર્થોમાં એકસાથે નાવાનું પુણ્ય મળે છે, એટલે તમે આ કથા ધ્યાનથી આખી જરૂર સાંભળજો. જૂના જમાનીની વાત છે. સૌરાષ્ટ્ર એટલે કે મધ્યદેશમાં એક બહુ રૂપાળું નગર વસેલું હતું. એ નગરમાં એક બહુ પૈસા પાત્ર શેઠ રહેતો હતો. એ શેઠના નામનો ડંકો છેટે છેટે વાગતો હતો. એના મહેલ જેવા ઘરમાં કોઈ સુખ સાહેબીની કમી નહોતી. ભગવાનની દયાથી એને ઘરે ત્રણ રૂપાળી દીકરીઓએ જન્મ લીધો હતો. શેઠે પોતાની ત્રણેય દીકરીઓને બહુ લાડકોડથી ઉછેરી હતી. એમની દરેક જીદ પૂરી કરવામાં આવતી. એમને રેશમી લુગડા, ઘરેણાં અને સુખ સુવિધાવાળું જીવન, મૂડીધાવાળું જીવન મળ્યું. ત્રણેય બહેનો રૂપમાં અને જુવાનીમાં એવી હતી કે કોઈનું પણ મન મોહી લે, પણ પોતાના છોકરાઓને વધારે પડતું સુખ આપવાની લહાયમાં શેઠ એક વાત ભૂલી ગયો. એણે પોતાની દીકરીઓને ધર્મ અને શાસ્ત્રોનું જ્ઞાન ન આપ્યું. એ જીવનના ભક્તિ અને સારા સંસ્કારથી અજાણ રહી ગયા. પરિણામે ધન દોલત, રૂપ અને સુખ હોવા છતાં એ કન્યાઓનું જીવન અધૂરું હતું. શાસ્ત્રના જ્ઞાન વગર એમને શું સારું ને શું ખરાબ એ ભાન જ ન પડતી. જે જ્ઞાન અને ગુણથી માણસ પૂરો કહેવાય એ જ એમની પાસે નહોતું. સમય જાતા ત્રણેય દીકરીઓ જુવાન થઈ ગઈ. શેઠે પોતાની ફરજ પૂરી કરતા એમના લગન સારા મૂર્તિ આહારે નક્કી કરી દીધા. ત્રણેયના લગન બહુ ધામધૂમથી નગરના મોટા અને પૈસાદાર ઘરોમાં થયા. શરણાયુના સૂર વચ્ચે ત્રણેય બહેનોની ડોલી વિદાય થઈ. એ પોતાના સાસરીના રાજમહેલોમાં માન અને પ્રેમથી આવકારવામાં આવી. નવી દુનિયામાં પગ મૂકતા જ સાસુ સસરા અને પતિએ એમનું ભવ્ય સ્વાગત કર્યું અને પ્રેમથી ઘરની લક્ષ્મી કહીને બોલાવી. પણ ભાઈ, એશો આરામ અને બેદરકારીને લીધે એમની અમુક આદતો બગડી ગયેલી. ત્રણેય વહુઓ સવારે મોડે સુધી સૂતી રહેતી. સૂરજદાદા માથે આવે તોય ગોદડા ઓઢીને પડી રહેતી. જ્યારે એમની આંખ ખુલતી ત્યારે તો દી ક્યાંય ચડી ગયો હોય. એ આળસમાં મોડી ઉઠતી અને સવારના નાવામાં આળસ કરતી. ઘણીવાર તો નાહ્યા વગર જ રસોડામાં ઘૂસી જાતી અને ખાઈ લેતી. પૂજા પાઠ તો ક્યારેક ક્યારેક ઈ પણ પરાણે કરતી. એમના સાસરીમાં ઘરડી બાઈઓએ ઘણીવાર એમને ટોકવાની કોશિશ કરી. કોઈનીની સાસુએ પ્રેમથી સમજાવ્યું, બેટા, સવારે વહેલા ઉઠીને નાઈ લેવાય, નાહ્યા વગર કંઈ ખવાય નહીં. પણ ત્રણેય બહેનોએ પોતાની સાસુની વાત કાને નો ધરી. એમને હસીને વાત ટાળી દીધી અને પોતાની મનમાની કરતી રહી. આળસ અને મન ફાવે એમ કરવું એમના સ્વભાવમાં વણાઈ ગયું હતું. સમય વીતવા લાગ્યો અને થોડા જ વખતમાં એ ઘરોમાં ખરાબ ફેરફાર દેખાવા માંડ્યા. એક પછી એક ધંધામાં ખોટ જવા માંડી. ક્યારેક માલ ચોરાઈ જાય તો ક્યારેક મોટું રોકાણ ડૂબી જાય. ઉછીના લઈને પણ ધંધો હાલે એમ નહોતો. હાલત એવી થઈ ગઈ કે ઈ પરિવારોને પોતાની મિલકત એક એક કરીને વેચવી પડી. મહેલોના વૈભવ છોડીને હવે એ સામાન્ય ઝૂંપડીમાં રહેવા મજબૂર થઈ ગયા. પણ એ ત્રણેય બહેનો ગરીબી અને કષ્ટવાળું જીવન જીવવા તૈયાર નહોતી. ઝૂંપડીમાં એમનું મન જરાય ન લાગ્યું. છેલ્લે એ પોતાનું સાસરું છોડીને ને પાછી પોતાના બાપાના ઘરે આવી ગઈ. અચાનક ત્રણેય દીકરીઓને દરવાજે જોઈને શેઠ ચોંકી ગયો, પણ સંતાનોના પ્રેમમાં એણે બે હાથ ફેલાવીને એમનું સ્વાગત કર્યું. પોતાની દુખિયારી દીકરીઓને ગળે લગાડતા એણે પ્રેમથી કીધું, કાંઈ વાંધો નહીં, તમે તમારા જ ઘરે આવી છો. દીકરીઓના પાછા આવવાથી શેઠને શાંતિ મળી, પણ જલ્દી જ એણે જોયું કે એમની રોજની રીત ભાત હજી બદલાણી નથી. પિયરમાં માં પણ ઈ પહેલાની જેમ મોડે સુધી સૂતી રહેતી અને નાહ્યા વગર આરામથી રસોડામાંથી ખાવાનું લઈ લેતી. બીજી બાજુ બા પોતાના માથે આવતી મુસીબતથી અજાણ હતો. થોડા જ સમયમાં શેઠના ધંધામાં પણ વિચિત્ર તકલીફો પડવા માંડી. સોદા ફેલ થવા માંડી. બજારમાં એમની શાખ ઘટવા માંડી અને નુકસાન થવાનું ચાલુ થઈ ગયું. ધીમે ધીમે હાલત બગડતી ગઈ. શેઠ વિચારમાં પડી ગયો કે આવું કેમ થાય છે? એના ધીકતા ધંધામાં ખોટ ખોટ જ કેમ આવે છે? એને સમજાયું નહીં કે આ અનર્થ શેના કારણે થાય છે. છેલ્લે કંટાળીને શેઠે ભગવાનને યાદ કર્યા. રોજની ચિંતાઓથી ઈ તૂટી ગયો હતો. એક રાતે તારાથી ભરેલા આકાશ સામે જોઈને ઈ બોલ્યો, હે પ્રભુ, આ કેવી મુસીબત છે? મારું તો બધું ઉજળતું જાય છે, કોઈ રસ્તો બતાવો. એની આંખમાંથી આંસુ પડી ગયા. એ દુઃખ ભરી પોકારના થોડા જ સમય પછી એક એક દી શેઠના ના દરવાજે એક તેજસ્વી સાધુ પધાર્યા. સાધુના વેશે બીજું કોઈ નહીં પણ ખુદ ભગવાન વિષ્ણુ હતા, જે શેઠનું દુઃખ હરવા માણસના રૂપમાં આવ્યા હતા. સાધુના રૂપમાં ભગવાન વિષ્ણુના માથા પર જટા શોભતી હતી, આંખોમાં કરુણાનો સાગર લહેરાતો હતો, એમના શરીરમાંથી એક દિવ્ય તેજ નીકળતું હતું. જેવો શેઠે એમને ઉંબરે જોયા, એના મનને એક અલગ જ શાંતિ મળી. શેઠ દોડતો આવ્યો આવ્યો અને શ્રદ્ધાથી સાધુ મહારાજને અંદર બોલાવ્યા. આદરથી એમના પગે લાગીને આસન આપ્યું અને પોતે હાથ જોડીને નમ્રતાથી સામે ઊભો રહી ગયો. સાધુએ પ્રેમથી એનું સ્વાગત સ્વીકાર્યું. શેઠે તરત એક તાંબાના વાસણમાં પાણી લાવીને એમના ચરણ ધોયા. એ પાણીની પવિત્રતા જાણે આ ઘરમાં ફેલાઈ ગઈ. શેઠે ભારે હૈયે કીધું, સ્વામી, તમે મારા આંગણે આવવાની તસદી લીધી, મારો જન્મારો સુધરી ગયો. દિવ્ય પુરુષે શેઠના મોઢાની ઉદાસી જોઈ લીધી અને પ્રેમથી પૂછ્યું, વત્સ, તારા ચહેરા પર ચિંતાની રેખાઓ ચોખ્ખી દેખાય છે, મને તારા હૈયાનું દુઃખ કે. શેઠનો જાણે બંધ તૂટ્યો. એણે ગળગળા સાદે પોતાની વિતક કથા કહી સંભળાવી. સ્વામી, ક્યારેક મારું ઘર ધન ધાન્યથી ભરેલું હતું. ત્રણ દીકરીઓના લગન ધામધૂમથી કર્યા, પણ સાસરીમાં પગ પગ મૂકતા જ ત્યાં આફત આવી ગઈ. શેઠે આગળ કીધું, એમના પતિઓના ધંધા ભાંગી પડ્યા, પરિવાર કંગાળ થઈ ગયા, મારી દીકરીઓ દુઃખી થઈને પિયર પાછી આવી ગઈ. વિચાર્યું કે અહીં સુખેથી રહેશે, પણ પ્રભુની લીલા તો જુઓ, હવે મારા પોતાના ધંધામાં પણ મોટું નુકસાન થવા માંડ્યું છે. શેઠે પોતાની દીકરીઓને પણ પાસે બોલાવી લીધી. ત્રણેય નીચી નજરે અને દુઃખી હૃદયે સાધુની સામે ઊભી રહી ગઈ. શેઠ બોલ્યો, મહારાજ, આજ મારી દીકરીઓ છે, ખબર નહીં કેવા અવળા નસીબનું ચક્ર ચાલ્યું છે. સાધુએ ધ્યાન ધરીને ત્રણેય સામે જોયું. પલવારમાં જ એમને દિવ્ય જ્ઞાનથી બધો ભેદ દેખાઈ ગયો. એમણે જોયું કે એ બહેનોની ચારેકોર અંધારાનું એક નકારાત્મક કુંડાળું મંડરાઈ રહ્યું છે. એ નકારાત્મક ઉર્જા એમનો પડછાયાની જેમ પીછો કરતી હતી. જ્યાં જાતી હતી ત્યાં અંધારું છવાઈ જાતું હતું. સાધુનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. સાધુએ ગંભીર અવાજે શેઠને કીધું, વત્સ, તારી આ ત્રણેય દીકરીઓની પોતાની જ આદતોએ એમનું નસીબ બગાડ્યું છે. એમની આળસવાળી દિનચર્યા અને અપવિત્ર આચરણને લીધે જ એમના ફરતે દુર્ભાગ્યનું કુંડાળું વળ્યું છે. ત્રણેય બહેનો હેબતાએ જઈને સાધુને જોવા માંડી. સાધુ બોલ્યા, આ સવારે મોડી ઉઠે છે, સૂરજ ઉગ્યા પછી પણ ઘણા ટાણેને આળસમાં નાય છે અથવા ક્યારેક નાહ્યા વગર જમી લે છે.
એમના ખરાબ આચરણને લીધે જ એમના ફરતે અંધારાનો કોટ ચણાઈ ગયો છે. સાધુએ આગળ સમજાવ્યું, માણસ જ્યારે ચોખ્ખાઈ અને સમયનું ધ્યાન નથી રાખતો તો એની આજુબાજુ નકારાત્મક શક્તિઓ ભેગી થઈ જાય છે. આ શક્તિઓના પ્રભાવે જ જ્યાં ઈ જાય છે ત્યાં કકલાટ અને દુર્ભાગ્ય આવે છે. ત્રણેય બહેનો શરમ અને પસ્તાવાથી માથું નીચું કરીને ઊભી હતી. એમને પોતાની ભૂલ સમજાવવા માંડી હતી. એમની આંખોમાં આંસુ આવી ગયા. મનોમન વિચારવા માંડી, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ. સાધુએ ત્રણેય બહેનો અને શેઠ સામે જોઈને કીધું, હવે હું તમને અમુક બહુ કામની વાત કહેવા જઈ રહ્યો છું. તમે બધા ધ્યાન દઈને સાંભળો અને રોજ એનું પાલન કરો, એમાં જ તમારી સમસ્યાનો ઉકેલ છે. સાધુ મહારાજે શાસ્ત્રોની વાત કરતા સમજાવ્યું, નાવું સ્નાન ઘણા પ્રકારનું હોય છે. મુખ્યત્વે ચાર પ્રકારના શુભ સ્નાન કીધા છે: બ્રહ્મસ્નાન, દેવસ્નાન, ઋષિ સ્નાન અને માનવ સ્નાન. આ સિવાય એક પાંચમો પ્રકાર દાનવ સ્નાન પણ હોય છે, પણ એ ખરાબ અને અશુભ મનાય છે. એમણે સમજાવ્યું, પેલું છે બ્રહ્મસ્નાન. બ્રહ્મ મુહૂર્તમાં કરેલું સ્નાન શ્રેષ્ઠ મનાય છે. બ્રહ્મ મુહૂર્ત એટલે રાતનો છેલ્લો પહોર, સૂર્યોદયથી લગભગ દોઢ દોઢથી બે કલાક પહેલાનો સમય, જ્યારે ચારેકોર સૃષ્ટિમાં એક અલગ જ શાંતિ હોય છે. સાધુની વાણી ગુંજવા લાગી. એ સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઊર્જા હોય છે. આને દેવતાઓનો સમય કહેવાય છે. આ ટાણે ભગવાનનું ચિંતન કરતા નાવું એ બ્રહ્મ સ્નાન કહેવાય. આ સ્નાન માણસ માટે સૌથી વધારે પુણ્યવાળું છે. એમણે કીધું, બ્રહ્મ મુહૂર્તમાં નાઈને પછી ઉગતા સૂરજને અર્ઘ્ય ચડાવવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. એ પાણીનું દરેક ટીપું જાણે તન અને મનને તાજગી અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. આવા સ્નાનથી માણસ રોગચાળાથી દૂર રહે છે અને એનું શરીર નિરોગી, સંગીત બને છે. સાધુએ આગળ કીધું, બીજું છે દેવસ્નાન. સવારે પાંચથી છ વાગ્યાની વચ્ચે કરેલું સ્નાન દેવસ્નાન કહેવાય છે. આ ટાણે બધી પવિત્ર નદીઓ, ગંગા, યમુના વગેરેને યાદ કરીને પાણીમાં ડૂબકી મારવી જોઈએ. સંગીત, એમણે સમજાવ્યું, રેવરેન્ટલી આ સમયે નાવાથી માણસના શરીરમાં સકારાત્મક ઊર્જા આવે છે. પાણીના દરેક સ્પર્શ હારે શરીરની બધી નકારાત્મકતા ધોવાઈ જાય. ખાલી તન જ નહીં, મન પણ શુદ્ધ અને પવિત્ર થઈ જાય છે. સાધુ બોલ્યા, બ્લેસિંગ દેવ સ્નાન કરનારના જીવનમાં ધન સંપત્તિ વધે છે, એને બધા ભૌતિક સુખ મળે છે અને એના ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે. સાધુએ ત્રીજા પ્રકારની વાત કરી. ત્રીજું છે ઋષિસ્નાન. સવારે પરોઢિયે જ્યારે આકાશમાં હજી થોડા તારા ચમકતા હોય એ ટાણે જે નાવામાં આવે એને ઋષિસ્નાન કહેવાય છે. આ પણ એક શ્રેષ્ઠ સ્નાન સંગીત છે જે મનને શાંતિ આપે છે. આ સમયે નાવાથી ચિંતાઓ અને વિકાર પાણી હારે વહી જાય છે અને મન નિર્મળ થઈ જાય છે. સાધુએ આગળ કીધું, ચોથું છે માનવ સ્નાન. સવારે છ થી આઠ વાગ્યાની વચ્ચે એટલે કે સૂર્યોદય સમય અથવા એના તરત પછી જે સ્નાન કરવામાં આવે એને માનવ સ્નાન કીધું છે. એમણે સંગીત કીધું, આ સ્નાન પણ શુભ ફળ આપનારું છે. આ સમયે નાવાથી શરીર આખોદી તાજગી, સ્ફૂર્તિ અને સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. આ ઉર્જા માણસને દરેક કામ ઉત્સાહથી કરવાની પ્રેરણા આપે છે. સાધુનો અવાજ હવે ગંભીર થઈ ગયો, પણ આ વાત પણ ધ્યાન રાખવા જેવી છે કે સૂરજ ઉગ્યાના બે પહોર પછી પણ જે નાતો નથી એનું સ્નાન દાનવ સ્નાનની ગણતરીમાં આવે છે. એમણે ચેતવ્યા, સવારે આઠ વાગ્યા પછી કરેલું સ્નાન ખોટું અને અશુભ છે. એ સમયે વાતાવરણમાં દૈવી ઉર્જા બહુ ઓછી થઈ જાય છે. એવામાં નાવાવાળા માણસના તન મનમાં ઉત્સાહ અને શક્તિ રહેતી નથી. સાધુએ ચોખ્ખા શબ્દોમાં કીધું, જે લોકો સૂર્યોદય પછી મોડે સુધી આળસમાં પડ્યા રહે છે અને મોડા નાય છે એ આખોદી સુસ્તી, ગુસ્સો, દ્વેષ અને ચીડિયાપણાથી ઘેરાયેલા રહે છે. આળસ અને અશુદ્ધિને લીધે એમના શરીરમાં નકારાત્મક શક્તિઓ વાસ થઈ જાય છે અને એમનું દુર્ભાગ્ય એમનો પીછો કરવા માંડે છે. સાધુએ શેઠ સામે જોઈને કીધું, તારી આ ત્રણેય દીકરીઓ સવારે ટાણે નાતી નહતી, સૂર્યોદય પછી મોડે સુધી સૂતી રહેતી, એ કારણે જ એમના સાસી રહેતી, એ કારણે સંગીત જ એમના સાસરાની બધી સમૃદ્ધિ નાશ પામી અને હવે એમને લીધે જ તારા ઘરની લક્ષ્મી પણ રિસાઈ રહી છે. ત્રણેય બહેનોને પોતાના ખરાબ આચરણનું સાચું કારણ હવે સમજાઈ ગયું હતું. એ રોતી રોતી સાધુના પગમાં પડી ગઈ, મહારાજ, અમારાથી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો, અમને સાચો રસ્તો બતાવો. એમનો અવાજ પસ્તાવાથી ધ્રુજતો હતો. સાધુએ ગંભીર અવાજે કીધું, હવે હું તમને નાતી વખતે બોલવાનો એક બહુ મહત્વનો મંત્ર કહું છું, આને ધ્યાનથી સાંભળો અને યાદ રાખો. જે પણ આ મંત્ર બોલતા બોલતા નાય છે એના બધા પાપ ઈ જ ઘડીએ નાશ પામે છે, એનું દુર્ભાગ્ય દૂર થઈ જાય છે અને એને અપાર સુખ સમૃદ્ધિ મળે છે. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી સંગીત નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. સાધુએ મંત્રનો અર્થ કહેતા કીધું, આનો ભાવાર્થ ઈ છે કે હે પવિત્ર નદીઓ ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી, તમે બધી આ નાવાના પાણીમાં બિરાજમાન થાઓસા. સાધુ હસતા હસતા બોલ્યા, આ મંત્ર બોલીને નાવાથી એવું પુણ્ય મળે છે જાણે માણસે બધા તીર્થોમાં સ્નાન કરી લીધું હોય, બધા પાપ ધોવાઈ જાય છે અને સારા નસીબનો ઉદય થાય છે. ભગવાન વિષ્ણુરૂપી ઈ સાધુએ સ્નાનનું મહત્વ સમજાવતી આ કથા કહીને અને બધી રીત સમજાવીને શેઠ અને એની દીકરીઓને રસ્તો બતાડી દીધો હતો. ત્રણેય બહેનોની આંખોમાં આભારના આંસુ આવી ગયા. સંગીત એમને પોતાની ભૂલ ભૂલ ચોખી સમજાઈ ગઈ. ત્રણેય હાથ જોડીને સાધુને પ્રણામ કર્યા અને કીધું, મહારાજ સંગીત, તમે અમારી આંખો ખોલી નાખી, હવે અમે આખી જિંદગી તમારા બતાવેલા રસ્તે જ હાલશું. શેઠે પણ નમન કરીને સાધુનો દિલથી આભાર માન્યો. સંગીત સાધુના રૂપમાં આવેલા વેલા પ્રભુએ રાજી થઈને ત્રણેયને આશીર્વાદ આપ્યા, સદા સુખી રહો, તમારા ઘરમાં પવિત્રતા અને લક્ષ્મીનો વાસ હંમેશા બન્યો રહે. શેઠે ફરીથી એમનાના ચરણ સ્પર્શ કર્યા. પલવારમાં જ એ દિવ્ય સાધુ આંખોથી ઓઝલ થઈ ગયા. શેઠ સમજી ગયો કે ખુદ નારાયણ એમની મધ્યે આવ્યા હતા. એના પછી ત્રણેય દીકરીઓ પોત પોતાના સાસરે પાછી ફરી. આ વખતે એ નવા જીવનના સંકલ્પ સાથે ગઈ હતી. એમણે પ્રભુએ બતાવેલા નાવાના નિયમોનું કડકાઈથી પાલન ચાલુ કરી દીધું. હવે રોજ વહેલી પરોઢે બ્રહ્મ મુહૂર્તમાં જ એમની આંખ ખુલી જાતી. ઊંઘ ત્યજીને ઈ તરત પવિત્ર નદીઓને યાદ કરીને નાઈ લેતી. નાયા પછી ઉગતા સૂરજને તાંબાના લોટામાં પાણી ભરતી અને શરીર અર્ઘ દેતી અને શ્રદ્ધાથી ભગવાનને યાદ કરતી. રોજ સવારે નાવાથી એમનું શરીર અને મન પવિત્ર થઈ ગયા. જે કાળો પડછાયો એમની પાછળ લાગ્યો હતો એ ધીમે ધીમે પૂરેપૂરો મટી ગયો. ઘરનું વાતાવરણ ફરીથી શાંત અને પોઝિટિવ થવા માંડ્યું. ધીમે ધીમે એમના પતિઓના ડૂબતા ધંધાને ફરીથીથી ટેકો મળવા માંડ્યો. જે સોદામાં સતત ખોટ જાતી હતી એ હવે નફો દેવા માંડ્યા. ઘરમાં ધનની બરકત પાછી આવી અને ખોવાયેલો વૈભવ પાછો મળવા માંડ્યો. સંગીત જે ઝૂંપડીઓ ક્યારેક અંધારા અને ઉદાસીનું ઘર બની ગઈ હતી ત્યાં હવે દીવાની જ્યોત ફરીથી ચમકી ઉઠી. પરિવારોમાં ખુશી પાછી આવી. ઘરના ઘરડા વડીલો બોલ્યા, લાગે છે ઘરની લક્ષ્મી હવે રાજી થઈને પાછી આવી છે. ભગવાન વિષ્ણુ આ કથા.
કહીને મૌન થયા. ક્ષીરસાગરમાં ફરીથી ઈ જ શાંતિ છવાઈ ગઈ. ગરુડ મંત્રમુગ્ધ થઈને આ બધું સાંભળતા હતા. હવે એમને એમના બધા સવાલોના જવાબ મળી ગયા હતા. માતા લક્ષ્મીએ કોમળ અવાજે ઉમેરતા કીધું, જ્યાં આળસ, ગંદકી અને અશુદ્ધિ રહે છે ત્યાં મારો વાસ નથી થઈ થઈ શકતો. જે સ્ત્રીઓ રોજ નાય તો છે પણ જો સમયનું પાલન નથી કરતી કે રીતને પૂરી નથી માનતી ત્યાં પણ સમૃદ્ધિ ટકતી નથી. દેવી બોલ્યા, સંગીત, હું ત્યાં જ રહું છું જ્યાં પરોઢના અજવાળા સાથે જાગરણ થાય છે. નાવાથી તન મન પવિત્ર રાખવામાં આવે છે અને સાચી શ્રદ્ધાથી ઈશ્વરનું સ્મરણ થાય છે. ગરુડે હર્કભેર નમ્રતાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા. એને મોટા અવાજે જયકાર કર્યો, જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી, તમારી કૃપાથી આજ મારું ચિત્ત પ્રકાશથી ભરાઈ ગયું. એટલે આપણે આપણે પણ આળસ છોડીને રોજ સૂર્યોદય પહેલા ઉઠીને નાવું જોઈએ. ત્યારે ઈશ્વરની ભક્તિ અને સ્મરણ કરવાથી આપણા જીવનમાં હંમેશા પવિત્રતા, પોઝિટિવ ઉર્જા અને માં લક્ષ્મીની કૃપા બની રહેશે. તો તમને આ કથા કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર કહેજો. જાણકારી થોડી પણ સારી લાગી હોય તો વિડિયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને તમારા મારા મિત્રો અને પરિવારજનો સાથે આ વિડિયોને શેર કરી દેજો, જેથી તેમને પણ આવી મહત્વપૂર્ણ જાણકારી મળી શકે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.